નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જંબુસરમાં નવયુગ વિદ્યાલયમાં ગરબા રસીકો માટે ગરબા ગ્રાઉન્ડ તૈયાર છે. જંબુસરમાં ખેલૈયાઓમાં પ્રથમ સ્થાન ધરાવતું ગરબા ગ્રાઉન્ડ સીસીટીવીથી સજ્જ કરી દેવામાં આવ્યું છે. આપણી દીકરી આપણા ગામમાં સુરક્ષિત રહે તે હેતુથી સરસ આયોજન અહીં કરવામાં આવ્યું છે. વરસાદને લઈને આયોજક તેમજ ખેલૈયાઓમાં મૂંઝવણ હતી. કાદવ કીચડમાં ખેલૈયાઓને મુશ્કેલી ન ઊભી થાય તેના કારણે અહીં ખાસ કરીને મોરમ નાખીને ગ્રાઉન્ડને તૈયાર કરવામાં આવ્યું છે. જંબુસરના ખેલૈયાઓને પગમાં નુકસાન ન પહોંચે તેના માટે ગ્રાઉન્ડ પર કાર્પેટ પાથરીને ગ્રાઉન્ડને તૈયાર કરી દેવામાં આવ્યું છે. આયોજકો દ્વારા ખેલૈયાઓને અહીંયા ગરબે રમવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે.
નવદુર્ગા સમિતિ દ્વારા અમે આ બીજા વર્ષમાં પ્રવેશ કર્યો છે અને તાલુકાની તમામ જનતાનો સહકાર મળ્યો છે. તો અમે અહીંયા આગળ ધર્મપ્રેમી જનતાને ગરબા ગાવા માટે આમંત્રિત કરીએ છીએ અને એમને સંપૂર્ણ અમને સહકાર મળે છે. અને અમે ધર્મપ્રેમી જનતા આપણી દીકરી આપણા ગામમાં એ રીતે અમે ગરબાનું આયોજન કર્યું છે. તો આપણી બહેન દીકરીઓને અહીંયા આગળ સુરક્ષિત જગ્યા ઉપર ગરબામાં પધારવા માટે અમે આમંત્રિત કરીએ છીએ.
જંબુસર ખાતે નવદુર્ગા નવરાત્રિ મહોત્સવ સમિતિ દ્વારા આ વર્ષે પણ નવલી નવરાત્રિના ગરબાનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવેલ છે અને વરસાદી વાતાવરણ હોવા છતાં ખૂબ ટૂંકા સમયમાં આ ગ્રાઉન્ડને ગરબા રમવા લાયક કરવામાં આવ્યું છે. ચાલુ વર્ષે પણ જંબુસરના ગરબા રસિકોને પગમાં કોઈ નુકસાન ના થાય એ માટે કાર્પેટ ઉપર જ ગરબાનું આયોજન કરેલ છે. તો જંબુસર શહેર અને તાલુકાની તમામ હિન્દુ ગરબા પ્રેમી જનતાને ગરબે ઘૂમવા માટે હાર્દિક આમંત્રણ છે.